Hi guys, good morning. તો મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે સવાર સવારમાં ઉઠી ગયા છીએ અને આ જોઈ શકો છો ગાડી ઓગણીસોની સાલની, અને વાંદરાઓ આવી ગયા સવાર સવારમાં. આ છે અમારા ઋતિકભાઈ અને વાંદરાઓ જોડે રમવા આવી ગયા સવાર સવારમાં. એ ઋતિક, વાંદરો બોલાવજે. આપણે બાઇક બાઇક સાફ કરી દીધું છે. ફાઇનલી ગાઈઝ, આપણે પહેલો ઓર્ડર પડી ગયો છે અને જોબ ઉપર આવી ગયા છીએ. ઓનલાઈન થઈ ગયા અને પહેલો ઓર્ડર પણ પડી ગયો છે. એ લેવા માટે આપણે આવી ગયા છીએ અને લઈને જવાનું છે સરગાસણ. તો આ ઓર્ડર લેવાનો છે આપણે અર્બન ઢોસા હાઉસમાંથી. તો ચલો મિત્રો, પિકઅપ કરીને જઈએ સરગાસણ, કેટલા પૈસા મળે છે અને બ્લોગમાં એન્ડ સુધી બને રહેજો. તો મિત્રો, ફાઇનલી ગાઈઝ, આપણે આ ઓર્ડર ડિલિવર કરી દીધો છે અને આપવાનો તો સરગાસણ સ્વાગત અગસિયામાં. તો ઓર્ડર ડિલિવર કરી દીધો છે આપણે અને આપણને પૈસા મળી ગયા છે પંચાવન રૂપિયા. હતું બેથી ત્રણ કિલોમીટર જ હતું, તો પૈસા સારા મળે છે. તો ચલો જઈએ હવે આગળના લોકેશન ઉપર અને બીજા ઓર્ડર ઓર્ડરની વેઇટ કરીએ. તો ફાઇનલી ગાઈઝ, આપણે પાછા રિલાયન્સ ચોકડી આવી ગયા હતા અને આપણે બીજો ઓર્ડર પડી ગયો છે. એ પણ અર્બન ઢોસા હાઉસનો જ પડે છે અને આપવા જવાનું છે રાંધેસણ બાજુ. તો બ્લોગમાં આગળ કન્ટિન્યુ બનાવી રહેજો. આ ઓર્ડર આપણે ડિલિવર કરવા જઈએ અને કેટલા પૈસા મળે છે, ફૂડ રેડી થાય છે ત્યાં સુધી આપણે અહીંયા બહાર વેટિંગ કરવાનું છે. તો હું અહીંયા બેઠો છું, તો રેડી થઈ જાય પછી આપણે લઈને નીકળવાનું છે. તો જઈએ આગળ, કેટલા પૈસા મળે છે. તો ફાઇનલી ગાઈઝ, આપણે આ ઓર્ડર ડિલિવર કરી દીધો છે અને આપવાનો તો રાંધેસણ, ખાલી દોઢ કિલોમીટર જ હતું, પણ પૈસા ખૂબ સારા મળ્યા છે, સાઠ રૂપિયા મળ્યા છે. તો સ્વિગીમાં સવાર સવારમાં સારા પૈસા મળે છે. તમારે પણ પાર્ટ ટાઈમ માટે કામ કરવું હોય તો આવી શકો છો. તો ચલો મિત્રો, આગળ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે હવે આગળ જઈએ, ઘરે જવું છે હવે. જુઓ નજારો સવાર સવારનો. તો ચલો હવે આગળ જઈએ આપણે લોકેશન ઉપર નવા, અને શું થાય છે હવે આગળ જઈને તે જોવા માટે બ્લોગમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી ગાઈઝ, આપણે ધોળાકુવા મેટ્રો સ્ટેશન પાસે પહોંચી ગયા છીએ અને મિત્રો, હવે આપણે જવાનું છે ઘરે, એક કામ આવી ગયું છે એ માટે. તો હવે આપણે ઓર્ડર કન્ટિન્યુ નહીં કરી કરીએ, તો આપણે હવે સાંજે કામ કરવા આવીશું અને ઘરે કંઈક કામ છે તો આગળ બ્લોગમાં બને રહેજો, એ આપણે ઘરે જઈને જોઈએ. તો આ હતું મિત્રો ધોળાકુવા મેટ્રો સ્ટેશન.
જોઈ શકો છો સવાર સવારનું વ્યૂ. તો મિત્રો, ચલો હવે જઈએ આપણે ઘરે. તો ફાઇનલી ગાઈઝ, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને આપણે ઘરે કામ હતું એ છે આપણે આ ઋતિકભાઈને રમાડવાનું. ઋતિક, એ હાય, ટાટા કરી દો. ઋતિક, ટાટા કરી દો. ટાટા. અમદાવાદ અમદાકો ઓય, ટાટા કરો ડો. ટાટા. ચાચા ચાચા બોલજે. ઋતિક, ચાચા ચાચા. તો મિત્રો, ઋતિકને ગાડીમાં તો મજા આવી ગઈ છે રમવાની. તો ચલો ચાચા, હવે બે જા, એ તો બે જા, લે હવે બે જા. તો મિત્રો, આપણે ઘરે તો કામ હોય છે ઋતિકને રાખવાનું, તો એને રમાડવાનું છે. તો જુઓ, ઋતિક ટાટા કરજો, ટાટા કરો, ટાટા કરો ડો. પાપા નહીં, ચાચા ચાચા. ઋતિક, ઋતિક ટાટા કરજો. આ માર કારીગર છે. જો ઋતિક ભાઈ, આપણે આવવાનું ગાડીમાં તાર કાલ જતા કે નહીં જવાનું? ઓય, આપણે જવાનું બા કાલ તો જતા આપણે. લે કાલ કાલ જતા કે જવાનું ને આપણે. અમદાક આનો વદરો બોલાવજે ઋતિક, વદરો બોલાવજે, વદરો બોલાવડો એક વખત વદરો બોલાવજો. ઓય બે જોડો. ચાચા ચાચા લે હુઈ જાજે ને ઋતિક, હતું હુઈ જોડો, હુઈ જાજે. ઓય ઋતિક, હુઈ જોડો. હવે આપણે ઋતિકને લઈને આવી ગયા, ઘેર પહોંચી ગયા છીએ. આ છે અમારા ઋતિકભાઈ. ઋતિક, આ છે સુમો. બોલો ભાઈ કોક.
કોઈ નહીં કહેવા માંગતા.
હું કોઈ કહેવાનું હતા. એ ઋતિક, અરે તો જો.
શું થયું ઋતિક? હમ
હા,
લે એ ઋતિક,
ઋતિક ને મારો ખાજો.
નુતે ફુગ્ગો ફુલાવા સા.
ઋતિક સેવન સ્ટાર ખાય છે પણ.
આ છે અમારા મિતુ ડોન. તો હાર્દિકભાઈ, અમારી ચેનલ વિશે કોઈ કોની યાર?
ફોલો કરો ને લાઈક પણ કરો,
ભૂલી ગયો. સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ પણ કરો.
ગાઈસ, આપણે ઘરે આવી ગયા છીએ અને ઋતિક, આ છે અમારા રાહુલભાઈનું સ્ટેન્ડ, જે વિડીયો બનાવે છે.
આ છે અમારું મસ્જિદ.
હેલો ગાઈસ, કેસે હો?
કેસે હો?
મજામાં.
તો ચલો, અમારો સ્ટુડિયો તમને બતાવું આજે. આ છે અમારો સ્ટુડિયોનો સેટઅપ, અહીંયા વિડીયો બનાવવાનો
આ ઋતિક ને
જોઈ શકો છો મિત્રો.
આઈ
ઋતિક, અહીંયા બોર્ડ લગાવ્યું છે જેથી કરીને પેલા સ્ટેન્ડની લાઇટ આવી શકે. એ કારીગરો તોડી ના દેતા.
લા સારું અહીંથી કાઢ.
લે.
એ બંધ છે બોર્ડ, બંધ હે.
અરે
આ રૂમમાં લાઇટ આવતી નહીં, બહાર લઈ જાઓ.
એ પાછા આગળના રૂમમાં લઈ જાય.
આપણે આગળ લઈ જઈએ છીએ ગાઈસ.
તો આ બધા ક્રિએટરો આવી ગયા મોટા મોટા.
ચલો થિયેટર, ના ના થિયેટર.
એ ઋતિક ભાઈ આજો.
ઋતિક, આપણે વિડીયો બનાવવાનો ને? એ ઋતિક, વિડીયો નહીં બનાવવાનો આપણે?
માઈક બોલવું.
નહીં નહીં.
બાબા.
બાવા.
મને કે દવાનું.
લાઈટ લાઈટ આવે ભાઈ.